હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ થ્રીનું જે છે એ બિઝનેસ એકાઉન્ટિંગ થ્રી. એમાં આપણે યુનિટ નંબર જે છે એ ત્રીજું જોઈ રહ્યા છીએ, જેનું નામ છે કંપનીનું નોંધણી પહેલાં અને પછીનું નફો. બરાબર છે? આજે આપણે એમાં જે છે ક્વેશ્ચન નંબર ફાઇવ જોવાનો છે, ડિસેમ્બર બે હજાર ચોવીસમાં પૂછાયેલા દાખલામાં. બરાબર છે? ક્વેશ્ચન નંબર ફાઇવ ત્રણ, એમાં શું આપેલું છે? તો કે નીચેની માહિતી પરથી કંપનીની નોંધણી પહેલાં તથા નોંધણી પછીના વેચાણનું પ્રમાણ નક્કી કરો. ધંધાની ખરીદીની તારીખ આપી છે એક સાત બે હજાર ત્રેવીસ, નોંધણીની તારીખ આપી છે એક દસ બે હજાર ત્રેવીસ અને વર્ષ પૂરું થયાની તારીખ આપી છે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ. પ્રથમ ત્રણ માસનું સરેરાશ વેચાણ બાકીના મહિનાના સરેરાશ વેચાણ કરતાં અડધું છે. બરાબર છે? આવું આપણને કીધું છે અને આપણને એમ કીધું છે કે ભાઈ વેચાણનું પ્રમાણ નક્કી કરો. તો દાખલો એકદમ ઇઝી છે. પહેલાં તમારે છે વેચાણનું પ્રમાણ નક્કી કરવાનું છે. બરાબર છે? તો પહેલાં તો આપણે છે એ બધી જરૂરી વિગત છે એ લખવી પડે, પણ હું અહીં લખતો નથી. શું કામ કે મેં ઓલરેડી ઉપર ક્વેશ્ચન લખેલો છે. બરાબર છે? એટલે એમાં આપણે આ ત્રણ બાબત લખવાની થાય, પણ એ લીટી મેં છે એને કટકા કરી અને લખી નાખ્યા છે, એટલે મેં હું અલગથી કંઈ લખતો નથી. બરાબર? ધંધાની ખરીદી, નોંધણીની તારીખ અને વર્ષ પૂરું થયાની તારીખ. તો હું ડાયરેક્ટ અહીંયા વેચાણનું પ્રમાણ જે છે એ લઈશ. ચાલો, તો વેચાણનું પ્રમાણ પહેલાં તો ધંધાની ખરીદી ક્યારે થાય છે? તો કે એક સાત બે હજાર ત્રેવીસ. તો અહીંયા મને એ ખબર છે કે સાતમો મહિનો છે એ મારી પાસે નેસેસરી છે. સાતમો મહિનો, સાત સાતમા મહિનાથી છેક ત્રીજા મહિના સુધી, સાતમો, આઠમો, નવમો, દસમો, અગિયાર, બાર, અગિયાર અને બાર, તેરમો મહિનો ન હોય. અને પછી અહીંયા એક, બે, ત્રણ, બરાબર છે, ત્રણ મહિના, એટલે કે માર્ચ સુધીનો મારી પાસે મહિનો છે, એક, બે અને ત્રણ. ચાલો, તો હવે એ નોંધણી ક્યારે થાય છે? તો કે નોંધણી થાય છે એક દસના રોજ, એટલે કે અહીંયા આપણી પાસે નોંધણી થાય છે દસમા મહિનાની સ્ટાર્ટિંગમાં. એટલે અહીંયા આપણે છે એક રૂલ પ્રમાણે લીટો પાડી દઈએ. બરાબર? તો આ છે એ નોંધણી પહેલાંનો સમય અને આ છે નોંધણી પછીનો સમય. તો આ છ માસ થશે, આ ત્રણ માસ થશે. હવે આપણે વેચાણના પ્રમાણ માટે કીધું છે શું? તો કે પ્રથમ ત્રણ માસનું સરેરાશ વેચાણ. તો અહીંયા આપણે લખશું હવે પ્રથમ ત્રણ માસનું સરેરાશ વેચાણ કેટલું છે? તો કે બાકીના મહિનાના સરેરાશ વેચાણ કરતાં અડધું છે. તો અહીં લખશું બાકીના મહિનાના સરેરાશ વેચાણ કરતાં અડધું છે. બરાબર છે? તો અહીંયા આપણે એમ કહી દઈશું કે ભાઈ પ્રથમ ત્રણ માસ કયા કયા છે? તો કે સાત, આઠ અને નવમો મહિનો, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર એમ લખી નાખું છું, બરાબર છે? જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર અને પચ બાદના માસ. તો અહીંયા આપણે બાકીના માસ, બરાબર, જે સપ્ટેમ્બર પછી ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ. તો અહીંયા આપણે ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, બરાબર છે? આટલા મહિના ક્યારથી છે? તો કે જે છે એ બાદના, બરાબર, પ્રથમ ત્રણ માસ છે અને પછીના આપણે છ માસ છે. હવે એની કે બેઝ કયો લીધો છે? તો કે આપણે સરખું વાંચીએ તો પ્રથમ ત્રણ માસનું સરેરાશ વેચાણ, પ્રથમ ત્રણ માસનું એટલે કે આ વેચાણ છે ને, આનું સરેરાશ વેચાણ એ બાકીના મહિનાના સરેરાશ વેચાણ કરતાં અડધું છે, એટલે કે આના કરતાં અડધું છે, એટલે બેઝ એની બાદના માસ લીધા છે, બરાબર છે? તો અહીંયા આપણે પ્રથમ ત્રણ માસના ધારો કે, પહેલાં આપણે ધારો કે લખી નાખીએ, ધારો કે પ્રથમ ત્રણ માસ બાદના માસનું સરેરાશ વેચાણ, બરાબર, કેટલું ધારી લઈએ આપણે બેકી સંખ્યામાં, એટલે કે બે ધારી લઈએ, બે છે, બરાબર? એટલે કે ઓલું અડધું થાય તો શું થાય? તો કે આપણે ઝીરો પોઈન્ટમાં ના જવું, બરાબર? એટલે આનું મેં બે ધારી લીધું. પ્રથમ ત્રણ માસના બાદનું સરેરાશ વેચાણ, એટલે આ બધાનું સરેરાશ વેચાણ બે છે. આ બધાનું સરેરાશ વેચાણ કેટલું છે? બે છે, બરાબર છે? તો અહીંયા આપણે માટે શું થશે? તો કે જે છે પ્રથમ ત્રણ માસનું સરેરાશ વેચાણ કેટલું થાય? તો કે એક થાય, બરાબર? કારણ કે અડધું છે, બરાબર? અડધું છે એટલે કેટલું થાય? એક થાય. હવે આપણે એમ માનીએ કે આ સરેરાશ વેચાણ છે એને ગુણ્યા ત્રણ કરો તો શું થાય? તો કે ત્રણ એકુ ત્રણ, બરાબર? એટલે કે બધાના ભાગમાં એક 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 આવે, બરાબર છે? તો ત્રણ ભાગ્યા ત્રણ થાય ત્યારે જ એક થાય, બરાબર? એ તમને ખબર છે, એક પ્લસ એક પ્લસ એક થાય, બરાબર છે? અને એને ભાગ્યા ત્રણ કરો ત્યારે ત્રણના છેદમાં ત્રણ થાય અને એક આવે. એટલે આ બધાનું વેચાણ કેટલું થાય? તો કે સરેરાશ વેચાણ એક થાય અને માસિક વેચાણ એ એક જ થાય. એવી રીતે આનું માસ આનું બે છે, બરાબર? એટલે કે ધારો કે આપણી પાસે સરેરાશ વેચાણ બે છે, બરાબર છે? અને અહીંયા આપણે કુલ વેચાણ ભાંગા કેટલા? તો કે છ માસ છે એટલે ભાંગા છ. હવે છ દુ બાર, એટલે કે અહીંયા આપણે બાર આવી જાય, બરાબર, કુલ વેચાણ.
બરાબર. તો કુલ વેચાણ છે તો બધાને બે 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 આપણે આપી શકીએ. તો આનુંય બે, આનુંય બે, આનુંય બે, આનું બે, આનું બે અને આનુંય બે, બધાયના આપણે કેટલા કેટલા આવી જાય છે કે આ બધાયના બે બે વેચાણ અને આ બધાયનું એક એક વેચાણ. તો આના થઈ જશે બે એક એક એક, એટલે કે ટોટલ થઈ જશે ત્રણ, બે ને બે ચાર, બે છ ને બે આઠ ને બે દસ ને બે બાર, એટલે આ થઈ જશે બાર, એટલે કે ત્રણ જેમ બાર. હવે આ કટ થાય છે એટલે કે ત્રણ જેમ બારને આપણે કટ કરી નાખીએ એટલે કે ત્રણ એકુ ત્રણ અને ચાર તેરી બાર, એટલે કે ત્રણ ચોકું બાર, બરોબર છે. એટલે કે એક જેમ ચાર એ શું થઈ જશે આપણું? તો કે વેચાણનું પ્રમાણ, બરોબર. આ શું થઈ જશે આપણું વેચાણનું પ્રમાણ, બરોબર. તમને ના કદાચ સમજાણું હોય તો આપણે પાછું એકવાર રિપીટ કરી લઈએ, બરોબર. એની શું કીધું છે? બેઝ લેવાનો છે કે ભાઈ પ્રથમ ત્રણ માસનું સરેરાશ વેચાણ બાકીના મહિનાના સરેરાશ વેચાણ કરતા, એટલે બેઝ કોણ છે? તો કે બાકીના મહિનાનું સરેરાશ વેચાણ છે ને બેઝ છે, એટલે બાકીના મહિનાનું સરેરાશ વેચાણ આપણે ધારી લઈએ, બરોબર છે. તો સરેરાશ વેચાણ આપણે ધારી લઈએ તો અહીંયા આપણે જે છે એ બે ધારી લીધું, બરોબર, કે ભાઈ તો જે છે એ બાદના જે માસ છે, બરોબર છે, એનું સરેરાશ વેચાણ બે છે, બરોબર, અને પ્રથમ ત્રણ માસનું સરેરાશ વેચાણ એક છે, બરોબર, કારણ કે એને કીધું છે કે ભાઈ અને આ છે એ અડધું છે, બરોબર. પ્રથમ ત્રણ માસનું વેચાણ શું છે? અડધું છે, એટલે આપણે અડધા કરી નાખ્યા, બરોબર. પછી આપણે ખબર છે કે ભાઈ સર સરેરાશ વેચાણ હોય તો સરેરાશ વેચાણ બરાબર કુલ વેચાણના છેદમાં આપણે છે એ માસની સંખ્યા, બરોબર. એટલે કે અહીંયા આપણે કેટલા હોય? તો કે ત્રણ માસ હોય તો ત્રણ હોય, સરેરાશ વેચાણ આપણું એક છે, બરોબર. તો એક ગુણ્યા ત્રણ બરાબર કુલ વેચાણ, તો કુલ વેચાણ આપણું ત્રણ થઈ જાય, બરોબર. એટલે બધાને આપણે એક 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 હશે એવું ધારી અને એક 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 ત્રણેયને આપી દીધું. અહીંયા આપણે બધાને બે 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 આપી દીધા, એટલે આ થઈ જશે બાર અને આ થઈ જશે ત્રણ, બરોબર છે. એટલે કે એક જેમ ચાર. કુલ વેચાણનું પણ તમે હિસાબ કરી શકો, બધાને બે બે ના આપો, ડાયરેક્ટ કુલ વેચાણનો હિસાબ કરી નાખો તોય ચાલશે, બરોબર. કે આ તમને કદાચ ના ખબર પડતી હોય, બરોબર, કે સર બે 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 જ કેમ લીધા, બરોબર, અલગ અલગ એ હોઈ શકે, તો પોસિબલ છે અલગ અલગ હોઈ શકે, બરોબર છે. એટલે કે એ ના કરો તો ચાલે, બરોબર. આ તો તમને વધારે પ્રોપર સમજાય એટલે મેં બે બે લઈ લીધા, બરોબર. નહીં તો ડાયરેક્ટ તમે કુલ વેચાણ જ લઈ શકો, ભાઈ કુલ વેચાણ જ બાર છે, બરોબર છે, જે બાકીના સમય સમયગાળો છે એનું, અને પ્રથમ ત્રણનું કુલ વેચાણ ત્રણ છે, એટલે અહીં કુલ વેચાણ જ ડાયરેક્ટ લઈ લ્યો ત્રણ, અહીં કુલ વેચાણ જ લઈ લ્યો ડાયરેક્ટ બાર, બરોબર. એટલે કે ત્રણ એકુ ત્રણ, ત્રણ ચોકું બાર, બરોબર છે. તો આ થઈ ગયું આપણું વેચાણનું પ્રમાણ. તો અહીં લખી નાખશું આપણે માટે જે છે એ વેચાણનું પ્રમાણ કેટલું છે? તો કે વેચાણનું પ્રમાણ છે એક જેમ ચાર જે આપણી પાસે આવ્યું, બરાબર છે. તો આ થઈ ગયો નાનકડો એવો સમ હતો. એમાં એવું છે કે આ બધી ગણતરી કરાવવાનું મારું રીઝન એ છે કે તમને ખબર પડે કે આપણે કઈ રીતે કદાચ પાંચ માર્ક્સમાં સમ હોય, કદાચ આપણે આ મેઇન સમ હોય, બરાબર છે, જેમાં માત્ર એક પોઈન્ટ હોય આપણે, બરાબર, જેમાં આપણે વેચાણનું પ્રમાણ ફાઇન્ડ આઉટ કરવાનું હોય, બહુ મોટો સમ ગણવાનો હોય, તો આપણે આવડી મોટી ગણતરી આના માટે ન કરીએ, બરાબર છે. ડાયરેક્ટ આપણે જે છે એ વેચાણનું પ્રમાણ બતાવી દઈએ, બરાબર. આમ તો કરો તો ખૂબ જ સારું, બરાબર છે, કારણ કે એના પણ માર્ક્સ તમે રાઇટિંગ કરો એના પણ મળે છે, બરાબર છે. કરો તો ખૂબ જ સારું, બરાબર. પણ આપણે છે એ જો વધારે જેટલું લખીએ એટલું આપણા માટે સારું, કારણ કે પાંચ માર્ક્સનો સમ છે એ આપણને પૂછી લીધો છે, બરાબર છે. ચાલો, તો આ દાખલામાં આટલું જ, બરાબર છે. આ છતાં તમને કાંઈ પણ જાતનો ડાઉટ રહી ગયો હોય તો મને કોમેન્ટમાં પૂછી લેજો, અને જો વીડિયો ગમે તમને ખબર જ છે, લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.